નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે 18 પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત મહીસાગર જિલ્લાના લુણાવાડા વિધાનસભા વિસ્તાર ખાનપુર તાલુકાના બાકોર વણિકપંચ સમાજની વાડી ખાતે જનસંપર્ક સભા યોજાઈ, જેમાં ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે પોતાનો પરિચય કરાવ્યો હતો અને બાદમાં સૌને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મત આપવા આહવાન કર્યું હતું.
હમણાં જિગ્નેશભાઈએ જે કીધું કે આજે આપણા મોદી સાહેબ આપણા સૌના આંગણે આ ચૂંટણી શું છે કે યજ્ઞ કહેવાય, અને યજ્ઞની અંદર આપણે બધા એક નારિયેળ ઉપર કમળ આપીને રામના કમળ આપવાનું છે.
આ કાર્યક્રમમાં મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક, જિગ્નેશ પાઠક, તાલુકા પંચાયત પ્રમુખ રશ્મિકાબેન ડામોર, ડાયાભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, દીપક જોશી સહિત ભાજપના અગ્રણી હોદ્દેદારો, કાર્યકરોએ પોતાના વિસ્તારમાં વધુમાં વધુ ભાજપ તરફી મતદાન કરાવી ભાજપના ઉમેદવારની જીતને ભવ્ય અને ઐતિહાસિક બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
કેમ કે આ ચૂંટણી એવું નહીં, નરેન્દ્ર મોદી સાહેબ તો લડી રહ્યા છે, પણ સાથે સાથે તમે બધા લડી રહ્યા છો. કોંગ્રેસનો કોઈ વિચાર છે નહીં. અવારનવાર હમણાં કોરોના ગયો, કોરોના દરમિયાન તો કોઈ કોંગ્રેસનો કોઈ કાર્યકર આપણને ખબર પૂછવા આવ્યો તો તમે એને પૂછજો, ત્યારે મત લેવા આવો ત્યારે પૂછજો કે આ સમયે કોઈ કેમ અમારી ખબર લેવા નથી આવ્યા. જ્યારે ચૂંટણી આવે ત્યારે વરસાદ આવે ને દેડકા નીકળે એ રીતના નીકળી જાય છે. એક એક યોજના છે જ્યાં કોઈ આયુષ્યમાન ભારત, રોજ પેન્શન યોજના, વિધવા પેન્શન યોજના, કૃષિ સન્માન નિધિ, વિશ્વકર્મા યોજના, 24 કલાકની લાઈટ, 108, આ બધું આપેલું મોદી સાહેબનું છે. ઉજ્જવલા યોજના અને બહેનોની સુરક્ષા માટે 181 અભયમ, સખી મંડળો, સ્વનિર્ભર થવા માટે એક એક યોજનાઓ જે છે કે આખે આખા દિવસો ઓછા પડે એટલી બધી યોજનાઓ છે. અહીંયા ચૂંટણીના દિવસે ગરમીનો પારો ડબલ હશે, એક તો લગ્નનો ટાઈમ હશે, ત્યારે બધા વ્યસ્ત હશો તમે, પણ આપણા મોદી સાહેબ આપણા માટે રાષ્ટ્રહિત માટેની આ ચૂંટણી છે. ત્યારે એક દિવસ સૌના બધાને એક જ અપીલ કરું છું કે વોટ કરો બેઠી મતદાન 100% થાય એ રીતને તમારે પ્રયત્ન કરવાના છે. અને જવાબદારી બેઠેલા તમામને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને હું સોંપું છું. આજુબાજુના કંઈ પણ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.